ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જે પરીક્ષા આપી હતી એનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે કે એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ કે રિઝલ્ટ આપણે કઈ રીતે જોઈ શકીએ અને આપણે કેટલા માર્ક આવ્યા છે એની માહિતી આપણે મેળવવાના છીએ. કે C G M S કે ફૂલ ફોર્મ એનું થાય કે ચીફ મિનિસ્ટર જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ અને ગુજરાતીમાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ. આ રીતે આપણે પરીક્ષા જે આપી હતી સીજીએમએસ એનું રિઝલ્ટ જાહેર થયું છે. તો આપણે રિઝલ્ટ જોઈ કઈ રીતે ચેક કરવું એને પહેલાં આપણે એની થોડીક માહિતી જે છે કે એ ગ્રેડ, બી ગ્રેડ, આ રીતે જે માહિતી હોય કે સિત્તેર માર્કવાળા, એંસી ગુણવાળા હોય, સોમાં એકસો વીસ કે સો, આ રીતે જે અલગ અલગ માર્ક આવેલા હોય બધાને એ માહિતી આપણે મેળવવાના છીએ કે કોને કેટલા માર્ક આવ્યા છે અને સ્ત્રી પુરુષ કેટલા છે એના વિશે માહિતી મેળવશું. થોડીક વિગત ઉપર આપેલી છે એ આપણે વાંચતા નથી, પણ હવે રિઝલ્ટ જોવાનું છે છે એ આપણે W W dot S E B E X A M O R G એટલે કે W W S E B exam O R G કે વેબસાઇટ છે એની ઉપર ગૂગલ ઉપર સર્ચ કરો તમે એટલે જઈને રિઝલ્ટની માહિતી મળશે. હવે આપણે જોઈએ માર્ક પરિણામની વિગત આપણે જોઈએ. આજે જ જાહેર થયું છે અઢાર પાંચ શનિવારના રોજ. જોઈએ આપણે માર્ક છે અને સ્ત્રી અને પુરુષ અને ટોટલ. તો હવે જીરોથી ઓગણચાલીસ જે માર્ક લાવવાવાળા વિદ્યાર્થીઓ છે એ કેટલા છે? તો કે તેર હજાર એક લાખ આડત્રીસ હજાર આઠસો પાંચ વિદ્યાર્થી છે એવા મેલ છોકરાઓ, અને ફિમેલમાં તો એક લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો ને બે, ટોટલ છવ્વીસ ટોટલ બે લાખ સડસઠ હજાર એકસો ને સાત વિદ્યાર્થી છે. પછી ચાલીસથી જે ચુમ્માલીસ માર્ક આવ્યા હોય એવા અઠ્યાવીસ હજાર છસો ને તેર વિદ્યાર્થી છોકરાઓ છે અને પાંત્રીસ હજાર ત્રણસો અહીંયા આપણે આપ્યું છે છાસઠ છોકરીઓ છે, ટોટલ ત્રેસઠ હજાર નવસો ઓગણએંશી છે. આ રીતે એટલી માહિતી છે. પછી પિસ્તાલીસથી ઓગણપચાસ છે, પચાસથી ચોપન, પછી પંચાવનથી ઓગણસાઠ આવ્યા હોય, સાઠથી ચોસઠ, પાસઠથી ઓગણસિત્તેર, સિત્તેરથી ચુમ્મોતેર, પંચોતેરથી ઓગણએંસી, એંસીથી ચોર્યાસી, પછી પંચ્યાસીથી નેવ્યાસી, નેવું નેવુંથી ચોરાણું, ચોરાણુંથી નવ્વાણું, સોથી એકસો ચાર, એકસો પાંચથી એકસો નવ આ રીતે આપેલા છે. એમાં એકસો પંદરથી એકસો વીસ માર્ક મેળવ્યા હોય એવા કોઈ વિદ્યાર્થી નથી. એકસો દસથી એકસો ચૌદ આવ્યો હોય એમાં છોકરો એક અને એક છોકરી છે. પછી એકસો પાંચથી એકસો નવ આવ્યો હોય એમાં સોળ છોકરાઓ છે અને આઠ છોકરી છે.
પછી સોથી એકસો ચાર વચ્ચે છે ત્રીસ છોકરા અને છેતાલીસ છોકરીઓ છે. પછી નવ્વાણુંથી સોમાં છે એકસો ને ચુમ્માલીસ છોકરા અને એકસો બે છોકરીઓ. એટલે મોટાભાગે આપણું રિઝલ્ટ જે મેરિટ બધાનું બનતું હોય છે કે આ રીતે સોએ અટકી જાય છે બધાને. નવ્વાણુંથી એક સો સો માર્ક છે એમાં ત્રીસ વિદ્યાર્થી છે, અલગ અલગ બધાને આપેલું છે. આ રીતે છે આપણું રિઝલ્ટ. હવે આ જો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ બે હજાર ચોવીસમાં બેસનાર કુલ વિદ્યાર્થી હતા ચાર લાખ જેવા વિદ્યાર્થીઓ હતા. પછી એકસો આઠ કરતાં વધુ ગુણ મેળવેલ છે. પાંચ શાળાઓના પાંચ વિદ્યાર્થીઓ નેવું ટકા કરતાં વધુ ગુણ મેળવેલ છે. એટલે આ શાળાની વિગત છે બધી, આમાં આપણે કંઈ ઓલું છે નહીં, ખાલી જાણ ખાતર આપણને મૂકેલું છે કે કોને કઈ સ્કૂલને કેટલા વિદ્યાર્થીઓ છે. આ રીતે આ રીતે માહિતી છે. હવે આપણે રિઝલ્ટ કઈ રીતે જોવું એ આપણે જોઈએ. સૌથી પહેલાં આપણે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં સર્ચ કરવાનું છે એસઈબી એક્ઝામ. આ રીતે સર્ચ કરશો એટલે આવી જાય. આ રીતે સ્ટેપ આવશે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ આવશે, એટલે એમાં ખોલવાની છે એ વેબસાઇટ. રિઝલ્ટ ખુલતા વાર લાગે છે કારણ કે જે આજે જ રિઝલ્ટ જાહેર થયું છે એટલે થોડીક વાર લાગશે. આ રીતે સાઇટ ખુલશે, State Examination Board of Gandhinagar આ રીતે ખુલે. થ્રી ડોટમાં જઈને પ્રિન્ટ રિઝલ્ટ એમાં સર્ચ મારવાનું છે. હવે આ રીતે તમારે ખુલશે સાઇટ. એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે જે જીએટીની હતી એનું રિઝલ્ટ આવી ગયું હતું. એની છે ને બીજી લિંક જે આપણે છે એમાં ક્લિક કરવાનું થશે. આપણે મુખ્યમંત્રી જે લખેલું છે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જીજીએમએસ એમાં આપણે જઈશું. પછી સીટ નંબર હોય તો સીટ નંબર, એટલે આપણે સીટ નંબર ટાઈપ કરી દઈએ. આ રીતે સીટ નંબર અથવા યુઆઈ યુઆઈડી નંબર હોય અઢાર અંકનો એ પણ હાલે, બેમાંથી એક જોઈએ આપણે. પછી બર્થ ડેટ્સ નાખવાની છે આપણે, આ રીતે નાખી દેવાની ડેટ. પછી સબમિટ બટન છે એમાં આપણે ક્લિક કરશું. સાઈટ ધીમી છે એટલે થોડીક વાર લાગશે. આ રીતે તમે કરશો એટલે રિઝલ્ટ તમને મળી રહેશે. આ રીતે ખુલી જશે, ડાઉનલોડનું ઓપ્શન આવશે એટલે એમાં ડાઉનલોડ થઈ જશે અને પ્રિન્ટ આ રીતે આપણે પીડીએફ ખુલશે, એમાં આ રીતનું રિઝલ્ટ મળશે. કેટલા માર્ક આવ્યા છે તમારે એ બતાવશે.
એકસો વીસમાંથી અડધા માર્ક જે આ વિદ્યાર્થીને આવ્યા છે. આ રીતે તમે તમારું રિઝલ્ટ જોઈ શકશો. આ વીડિયો આપણે અહીં પૂર્ણ કરીએ. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જે એનએમએસ પરીક્ષા દેવાની હતી એનું રિઝલ્ટ જાહેર થશે ત્યારે આપણે વિડીયોમાં પાછા મળીએ. તો મળીએ નવા વિડીયોમાં.